વાત કરીએ નવા મંત્રીમંડળને લઈને બ્રહ્મ સમાજમાં નારાજગી છે. નવા મંત્રીમંડળમાં બ્રાહ્મણોની અવગણનાનો આક્ષેપ છે. બ્રહ્મ સમાજના આગેવાન મિલન શુક્લએ આક્ષેપ કર્યા. મતદારોની સંખ્યામાં ચોથા નંબરનો સમાજ હોવા છતાં માત્ર એક જ મંત્રીપદ, મિલન શુક્લએ કહ્યું. આગામી મહાનગરપાલિકાની ચૂંટણીમાં જો પ્રતિનિધિત્વ નહીં મળે તો બ્રાહ્મણ સાખી નહીં લે.
એમાં એક કનુભાઈ દેસાઈ સિવાય કોઈ પણ બ્રાહ્મણોને ક્યાંયથી પ્રતિનિધિત્વ મળતું હોય, મળ્યું હોય એવું દેખાતું નથી. આપણને જાતિવાદ નથી, કોઈ જ્ઞાતિ કે કોઈનો આપણે વિરોધ નથી, પણ અભણ લોકોને મંત્રીમંડળમાં સ્થાન આપી અને જે બુદ્ધિજીવી વર્ગના, જે ભણેલા ગણેલા વેલ એજ્યુકેટેડ લોકો છે, બ્રાહ્મણો છે, એને જ્ઞાતિના આધારે સાઇડલાઇન કરવામાં આવતા હોય તો હવે બ્રાહ્મણોએ પણ વિચારવાનો સમય પાકી ગયો છે. હવે આ તકે હવે જો તમે નહીં જાગો તો તમારું કોઈ રાજકીય અસ્તિત્વ રહેશે નહીં. હિન્દુવાદ અને રાષ્ટ્રવાદના નામે હવે ભ્રામક છેતરવાનો પ્રયત્ન કરવા કોઈ બ્રાહ્મણ આગેવાનોએ અમારી પાસે આવવું નહીં.